ગીતા નિંદ દ્વારી કાઢી છે કીધું કર્મ ને વાધિકારસ માં ફલેશુ જેવું કર્મ કરશો ગુજરાતી માં આવી જાઓ હે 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 કરું કેમ લખ્યા એના લખ્યા એના

નો હલવું હોય તો ત્યાંથી જ પડે જ્યાં તમે વાવ્યું છે ત્યાં હા તમે ગમે એટલા રસ્તા બદલવાનો પ્રયત્ન કરો પણ રસ્તે તો ત્યાં જ ચાલવાનું છે જ્યાં તમારા માટે વાવેલું છે નહીં કોને દુઃખ જોઈએ ભગવાન કોઈ દુઃખ ધણી છે આખી દુનિયા સુખ ગોતે છે અને તોય પોણા નેવું ટકા દુઃખી છે દહ ટકા માંડ કોક જોગી ને કોક ઈ હવે દુઃખી થઈ ગયા છે ઈ હતા પેલા સુખી હવે એ દુઃખી દાળિયા થઈ ગયા છે કેમ લે એને ક્યાં આવે ડીરા છે આશ્રમમાં તો લખ્યું હોય આશ્રમમાં જાઉં તો પાંચ સાત છોકરા આટા મારે પછી આપણે પૂછીએ ભાઈ તમે કોના છોકરા આશ્રમ માં લખ્યું બ્રહ્મચારી બાપુ ના આશ્રમ અંદર પાંચ છોકરા કોના કે બ્રહ્મચારી બાપુ ના લે દોઢ કિલો હોનું કર્યું કે બાપુ તમારું નામ તો કે ત્યાગી બાપુ દોઢ કિલો હોનું કર્યું ત્યાગી છે સાત આઠ છોકરા બ્રહ્મચારી છે ભગવાન અહીંયા વાત એ જ છે આ બધી જિજ્ઞાસાઓ જ્યારે તમને મનમાં જન્મે શિવનુ એ કરેલો પ્રશ્ન એ જ સમજાવે છે કે અજ્ઞાન છે એ માણસને દુઃખ આપે જ્ઞાન છે એ માણસને સુખ આપે અજ્ઞાન એટલે અંધશ્રદ્ધા અંધવિશ્વાસ ગાંધી બાપુ એ અગિયાર પાપ બતાવ્યા છે એમાં એક સૌથી મોટું પાપ અત્યારે બધા કરવું પડે છે એ શ્રમ વિનાની સંપત્તિ હા પરસેવો નથી પાડવો સીધું રૂપિયા ઓળખી જાય છે જો શોર્ટકટ આવતો હોય ને રાતે પૈસા આવતો દિવસે કોઈ રૂઠવું જ નથી શ્રમ વિનાની સંપત્તિ ગાંધી બાપુએ કીધું મોટું પાપ છે સંસ્કાર વિનાનું શિક્ષણ ગાંધી બાપુએ કીધું પાપ છે માનવતા વિહોણું વિજ્ઞાન ગાંધી બાપુએ કીધું પાપ છે મર્યાદા વિનાનું જીવન ગાંધી બાપુએ કીધું પાપ છે નીતિ વિના નો વ્યાપાર ગાંધી બાપુએ કીધું પાપ છે પાપ આટલા છે અને એટલા માટે પરસેવો પડશે ને હું આ બધાને બપોરી જ કહે તમે તું પડવા દ્યો આ દોઢ મહિનાથી આપણે એસીમાં નામ બધી બહુ આટા મળ્યા ને આપણે ત્રમ્બંકપુરમાં સાવ અંદર એક તીકું નહીં રહે સાવ ફ્રી થઈ જાવ તમે જો આમનું મિરુંદ તો ઉપર ના આપણે થઈ જશે બધું આમ આથ થડું થાડતું થઈ ગયું છે કે નહીં હવાર કરતા ઓછો વળે છે કે હજી શરૂ છું છે એટલે કોઈ ચિંતા નહીં ભગવાન પરસેવો એ ઠેકાણે વળે છે હા

કથાઓનો સાર છે કથાઓ તો ખૂબ સાંભળી પણ હવે તમે એમને કથાઓનો સાર કરો શું કરીએ કે વિવેકની પ્રાપ્તિ થાય અને વિવેકની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી આ ક્યારે જીવનમાં શાંતિ આવતી નથી વિવેક એટલે કોને કહેવાય કોને કહેવાય વિવેક આવો બેસન જમો એ તો આતિથ્ય સત્કાર છે પણ મહાપ્રભુજીએ કીધું છે જન્મ વૈફલ્ય નિરૂપણાષ્ટકની અંદર શું કીધું વિવેક અસ્તુ હરિ સર્વમ નિજ ઈચ્છાત કરી શકી આજે બહુ ગરમી થાય છે તો કોની કૃપા છે ઠાકોરજીની કૃપા છે કાલે ઢાઢું બોળ થઈ ગયું તો કોની કૃપા છે ઠાકોરજીની કૃપા આ રામના રાજ છે લીલા લેર છે ઠાકોરજીની કૃપા છે ગમે એટલું બળ કરીએ પણ ભેળું થતું નથી કાંઈ વાંધો નહીં ઠાકોરજીની કૃપા છે દરેક અવસ્થાને ઠાકોરજીની કૃપા માની જીવનને પાસ કરવું વિવેક અસ્તુ હરિ સર્વમ નિજ ઈચ્છાત કરી શકી આને કહેવાય વિવેક આ છે સંસ્કૃત ફવાલું ગુજરાતી વચન વિવેકી રે જૈન ને નારી બાન બાન બ્રહ્માદિ લાગે પડે નહીનિ ધીરે નારી પારવા પ્રમાણિક લાગે

જહા જનમ હરી એક ચોપાઈ તમે સમજો તમે દરરોજ ગાઓ છો તમે વિચારો ચોપાઈ માં કેવું વરદાન છે આવડે છે બધાને બોલો રઘુબર પુર જાય ઓર દેવતા

રઘુબરપુર અંતકાળે પરની પ્રાપ્તિ થાય અને જન્મ જનમના દુઃખો શાંત થઈ જાય ક્યારે જ્યારે ભગવાનનું ભજન થઈ જાય કીર્તન થઈ જાય ભગવાનના વચનમાં વિવેકમાં વાણીમાં બોલતા તો બધાને આવડે ભગવાન પરા મધ્યમાં અને વાણીના ત્રણ પ્રકાર છે